નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આસો માસ પૂર્ણ થાય તે પહેલાં તુલસીના કુંડામાં મૂકી દેજો આ એક વસ્તુ. તો મિત્રો, આસો મહિનામાં જો તમે તુલસી માતાને આ એક વસ્તુ અર્પણ કરીને એક મંત્ર બોલી દેશો તો માતા લક્ષ્મીની અસીમ કૃપાથી તમને પ્રાપ્ત થશે કે જેનાથી તમારા ઘરમાં થશે ધનની વર્ષા અને લક્ષ્મી માતા દોડીને તમારા ઘરમાં આવશે. તો મિત્રો, આસો મહિનામાં તુલસી માતાની જો તમે આ પ્રકારે પૂજા અર્ચના કરો છો, સાથે જ તેના મંત્રનો જાપ કરો છો, તો મિત્રો તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં આસો મહિનો છે એ ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા આરાધના કરવાનો બહુ જ ઉત્તમ મહિનો જણાવવામાં આવ્યો છે. તો મિત્રો, બધા જ લોકો છે એ આસો મહિનાની રાહ જોતા હોય છે, કારણ કે બધા લોકો એવું ઈચ્છતા હોય કે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે તેમજ તેના ઘરની પરિસ્થિતિ સારી થઈ શકે. તો તમે પણ આ આસો મહિનામાં તુલસી માતાની આ એક વસ્તુ અર્પણ કરી એક મંત્ર બોલી દેશો તો તમને જે પણ પ્રકારે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરી લેશો તો તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા છે તે બધી જ સમાપ્ત થઈ જશે. તમારી જે પણ ઈચ્છા હોય એ પણ માતા લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણા ધર્મમાં તુલસીનું બહુ જ વિશેષ મહત્ત્વ છે. આપણા ધર્મમાં એવી માન્યતા છે કે તુલસી માતાના છોડમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ હોય છે. જો તમે તુલસી માતાની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરો છો તો તેમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને માતા લક્ષ્મી તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે છે. તો મિત્રો, અત્યારે તો આસો મહિનો ચાલી રહ્યો છે, આથી આ મહિનાને એટલો બધો ખાસ અને પવિત્ર છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરો છો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. અમે આજના વિડીયોમાં જણાવીશું કે તમે આસો મહિનામાં કોઈ પણ દિવસે તુલસી માતાને આ એક વસ્તુ જરૂર અર્પણ કરી દેવી જોઈએ કે આ મંત્રનો જાપ કરશો તો તમારું નસીબ તમારો સાથ આપવા લાગશે, તેમજ તમારા ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું હશે, આર્થિક પરિસ્થિતિ પણ સુધરી જશે, તમારું નસીબ આખું ચમકી જશે. તો તમારા ઘરમાં જે કંઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ કે મંગળ દોષ કે કુંડળી દોષ હોય તો હેરાન થતા હોય તો બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. તો વિડીયોને આખો જોજો, વિડીયોમાં પૂરેપૂરો લાભ મળશે અને આ ઉપાય પૂરેપૂરો સરખી રીતે સમજાવી શકાય છે. મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
આસો મહિનામાં જે કોઈ પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે તુલસી માતાના છોડમાં દરરોજ જળ અર્પણ કરે છે તેમજ ત્યાં દીવો પ્રગટાવે છે, તો તેની બધી જ ઈચ્છાઓ એ માતા લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, સાથે જ તમારે સવારે અને પ્રદોષકાળમાં તુલસી માતાને દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ, જેનાથી તમને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, ધાર્મિક રીતે આસો મહિનાનું મહત્ત્વ શાસ્ત્રોમાં ખૂબ જ ખાસ જણાવવામાં આવ્યું છે. સ્કંદ પુરાણમાં આસો મહિનાને દરેક મહિનામાં ઉત્તમ જણાવવામાં આવ્યો છે. આસો વિશે એવી માન્યતા છે કે જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં સ્નાન કરે છે તથા વ્રત કરે છે તેને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આસોના મહિનામાં તુલસીની પૂજા કરવામાં આવે, તેમને કંઈક અર્પિત કરવામાં આવે તો તેનાથી ઘરમાં આર્થિક તંગી દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. તેની સાથે જ મિત્રો, આજના વિડીયોમાં જાણીશું કે તમારે આસો મહિનામાં તુલસી માતાને કેવી રીતે કઈ વસ્તુ અર્પણ કરવાની છે, કયો મંત્ર બોલવાનો છે, જેનાથી તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ થઈ શકે. મિત્રો, તમારા ઘરના સભ્યો વચ્ચેના સંબંધો સારા નહીં હોય તેમજ તમારા ઘરમાં માંગલિક કાર્ય અટકી ગયા હશે તો એ બધી જ સમસ્યામાંથી તમે ઉજાગર થઈ જશો. તો મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. સાથે જ ઘરમાં પણ તુલસીની નિત્ય રૂપે પૂજા અર્ચના કરવામાં આવે એ ઘરમાં હંમેશા શુભ સમૃદ્ધિ અને ધન વૈભવની કમી નથી રહેતી. એ ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા અને દુર્ભાગ્યનો વાસ નથી રહેતો. તો મિત્રો, ઘરમાં હંમેશા ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા બનેલી રહે છે. માતાની પૂજા કરવાથી તમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થઈ શકે છે. તુલસીની પૂજામાં વંશમાં વૃદ્ધિ થાય છે. આસો મહિનામાં તમે તુલસી માતાની પૂજા કરો છો તો ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જાય છે. જો મિત્રો, તમારા ઘરમાં પણ તુલસી માતાનો છોડ હોય તો મિત્રો, તમારે તેનું બહુ સાવધાનીથી ધ્યાન રાખવું જોઈએ. માતાના છોડ જ્યાં પણ હોય ત્યાં તમારે ગંદકી ન થવા દેવી જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે તુલસી માતાના છોડની પાસે બૂટ ચપ્પલ એવું રાખી દેતા હોય, તો આ વસ્તુ તમારે ન કરવી જોઈએ. કારણ કે મિત્રો, તુલસી માતા છે એ લક્ષ્મી માતાનું જ સ્વરૂપ માનવામાં આવે છે. આનાથી તમારે તુલસી માતાને લક્ષ્મી માતાનું સ્વરૂપ માની તેની પૂજા કરવી જોઈએ, તેની સાર સંભાળ લેવી જોઈએ. આસો મહિનામાં કરો છો તો મિત્રો, તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે વાત કરીએ તો કોઈ પણ દિવસે સવારે વહેલા જાગી સ્નાન કરી તુલસી માતાને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો. સાથે જ મિત્રો, તમારે તેને એક લાલ ચુંદડી અર્પણ કરવાની છે. તુલસી માતાના છોડ હોય છે તેને તમારે ચુંદડી વગર ન રાખવો જોઈએ. તુલસી માતાનો છોડ એ લાલ ચુંદડી વગર શોભતો નથી. તો તમે આસો મહિનામાં તુલસી માતાને એક લાલ ચુંદડી અર્પણ કરો છો તો મિત્રો, આ બહુ જ શુભ જ માનવામાં આવે છે. આથી તમે જ્યારે પણ આ ઉપાય કરો છો ત્યારે તમારે તુલસી માતાને લાલ ચુંદડી અર્પણ કરી એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. તુલસી માતાના છોડની 7 વાર પ્રદક્ષિણા કરવાની છે. તેમજ મિત્રો, તુલસી માતાને આ લાલ ચુંદડી અને તેના દોરા નીચે આવતા હોય તો મિત્રો, તમારે એ લાલ ચુંદડી બદલી નાખવી જોઈએ અને તેની જગ્યાએ નવી ચુંદડી અર્પણ કરવાની છે. લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે. તો મિત્રો, આ વસ્તુ તમે આસો મહિનામાં કરો છો તો તમને વધારે જ આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. જ્યારે પણ તમે તુલસી માતાને લાલ ચુંદડી અર્પણ કરો છો તો તમને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, આસો મહિનામાં તમે તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય તેની પાસે બીજા કોઈ વૃક્ષ અથવા છોડ ઉગી જાય તો તેને બહાર કાઢી નાખવા જોઈએ. તુલસી માતાના છોડની આજુબાજુમાં કાંટાળો છોડ ઉગે છે તો મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. તુલસી માતાની બાજુમાં કેળનો છોડ વાવો, આ શુભ વસ્તુ માનવામાં આવે છે. તો મિત્રો, તેમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આથી તમે કેળનો છોડ તુલસી માતાની પાસે વાવી શકો છો. તુલસી માતાના છોડની બીજો અવનવો છોડ ઉગે તો તમારે તેને તરત જ કાઢી નાખવો જોઈએ. તુલસી માતાના છોડનું સરખી રીતે ધ્યાન રાખવું જોઈએ. આસો મહિનામાં જ તમે તુલસી માતાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરીને તેને લાલ ચુંદડી અર્પણ કરો છો તો તમારી સમસ્ત મનોકામના છે એ જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણે તુલસી માતાનો છોડ આપણા ઘરમાં રાખીએ છીએ તો તેના ઘણા બધા ફાયદા આપણને મળે છે. તુલસી માતા આપણને ત્યારે જ ફળ આપે છે જ્યારે આપણે તેને વિશેષ રૂપથી પૂજા અર્ચના કરીએ છીએ અને તેનું સરખી રીતે ધ્યાન રાખીએ છીએ. તેમજ મિત્રો, હવે આપણે વાત કરીએ કે તમારી આ આસો મહિનાના ગુરુવારના દિવસે તમારે તુલસી માતાની પૂજા અર્ચના કેવી રીતે કરવી જોઈએ. તો આસો મહિનાના કોઈ પણ ગુરુવારના દિવસે તમારે સવારે સ્નાન વગેરે જેવા કાર્યો કરી પીળા વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને પછી જો તમારે તુલસી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ. પીળું વસ્ત્ર ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આથી મિત્રો, તમે પીળા વસ્ત્રો ધારણ કરો છો તો તમારી કુંડલીમાં ગુરુગ્રહ પણ મજબૂત બને છે, તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારે આસો મહિનાના કોઈ પણ ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો ધારણ કરીને તુલસી માતાના છોડની પાસે જવાનું છે. સૌપ્રથમ તમારે તુલસી માતાને પ્રણામ કરવાના છે, પછી તુલસી માતાની પૂજા અર્ચના કરવાની છે.
મિત્રો, જ્યારે પણ આસો મહિનાના ગુરુવાર હોય અથવા કોઈ પણ મહિનાનો ગુરુવાર હોય ત્યારે તુલસી માતાની વિશેષ રૂપથી પૂજા કરવામાં આવે. તેમને કાચું દૂધ અર્પણ કરવું જોઈએ. કાચું દૂધ ગાયનું મળે તો સૌથી વધુ ઉત્તમ અને મંગલકારી માનવામાં આવે છે. ગાયનું દૂધ તમને ન મળે તો બીજું કોઈ પણ કાચું દૂધ લઈ લેવું જોઈએ. દૂધ ગરમ કરેલું અથવા તો ઠંડુ ન હોવું જોઈએ. કાચું દૂધ તમે પૂજામાં ઉપયોગ કરી શકો છો. મિત્રો, જે પણ દૂધ તુલસી માતાને અર્પણ કરો છો એ તમારે એમ જ અર્પણ કરી દેવાનું છે. એમાં તમારી કોઈ પણ પ્રકારનું પાણી મેળવવાનું નથી. તેમજ મિત્રો, તમે દૂધ અર્પણ કરો છો તો એક ચાંદીના વાસણમાં દૂધ અર્પણ કરો. આ બહુ જ શુભ માનવામાં આવે છે. તુલસી માતાને દૂધ ચાંદીના વાસણમાં અર્પણ કરો છો તો તમને અપાર ધન સંપત્તિની પ્રાપ્તિ થઈ શકે છે. પણ મિત્રો, તમારી પાસે ચાંદીનું પાત્ર ન હોય તો તમારી સ્ટીલના પાત્રમાં પણ દૂધ અર્પણ કરવું જોઈએ. આના પછી મિત્રો, તમારે થોડીક એક ચપટી હળદર તુલસી માતાના છોડમાં અર્પણ કરવાની છે. તમારે પીળા ફૂલ પણ અર્પણ કરવાના છે. તેની સાથે જ મિત્રો, તમે લાલ અથવા તો પીળા ફૂલની માળા પણ તુલસી માતાને અર્પણ કરી શકો છો. તમારે આની વિશેષ રૂપથી તુલસી માતાને પૂજા અર્ચના આસો મહિનામાં કરવામાં ગુરુવારના દિવસે કરી શકો છો. આ પૂજા કરી પછી મિત્રો, તમારે તુલસી માતાના છોડ પાસે બેસી જવાનું છે. તેના મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ તમે કરી શકો છો. તુલસી માતાના છોડની પ્રદક્ષિણા કરી લેવી જોઈએ. તેમજ તમારા જીવનમાં ખુશીઓ લાવવા માંગો છો તો આસો મહિનામાં તુલસી સાથે જોડાયેલા કેટલાય ખાસ ઉપાયો છે તે પણ તમારે જરૂરથી કરવા જોઈએ. તો તુલસી માતા પ્રસન્ન થઈ જશે અને દરરોજ સવારમાં સ્નાન કર્યા પછી સાચા મનથી તુલસીના છોડમાં પાણી અર્પણ કરવું જોઈએ. વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. તો મિત્રો, તમને આનું ફળ અવશ્ય મળે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય તુલસીમાં જરૂરથી લખી દેજો.